હા તો બોલાવી લાવો. તમે આપવાના છો, તમે આપવાના છો. ના ના, તમે આપવાના છો. તમે આપવાના છો, તમે આપવાના છો. અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વેન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખીને આપી દો, વાર્તા પૂરી કરીએ. તો પછી
નમસ્કાર, જોહાર, હું છું પ્રકાશ પારગી, આપ જોઈ રહ્યા છો પીટીવી સિક્સ ન્યૂઝ અપડેટ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગાંધીનગર ખાતે કમિશનર કચેરીએ વિદ્યાર્થીઓ સાથે કચેરીનો ઘેરાવો કર્યો હતો. કેમ કર્યો હતો ઘેરાવો, શું હતી સમગ્ર ઘટના, એ વિશે આપણે જાણીશું. તે પહેલાં જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી લેજો.
અમને અમને એકવાર વાત કરવા દો. તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી. ના ના, બહાર હું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને. આટલા વિદ્યાર્થીઓ અમે પોતે આટલે સાહેબ શ્રી સાહેબ શ્રી અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવા. બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને. હા, કોઈની બાપની પેઢી થોડી છે તો. બહાર શું કરવા જવાના? ના ના, કોઈ જગ્યાએ નહીં. બોલાવી લો,
બહાર નહીં જવાય, બહાર નહીં જવાય, અંદર બહાર નહીં જવાય.
સાહેબ શ્રી, અમને સમજાવો.
હા, એ જશે, પાંચ જ જણા જશે.
બોલાવી લો.
એ પાંચ જ જશે, પાંચ જ જણા જશે અંદર. અહીંયા બધા ઉભા બધા ઉભા રહેશે.
જો તમે વિચારી રહ્યા છો કે તમારા બાળકને ભણાવીને અધિકારી બનાવીશું, ભલે અમારી જોડે પૈસા નથી, સરકાર તો શિષ્યવૃત્તિ આપે જ છે ને, તો આ તમારું સપનું ખોટું પડી શકે છે. કારણ કે સરકાર દ્વારા શિષ્યવૃત્તિ અને ફ્રીશીપ કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે ગાંધીનગર ખાતે ચૈતર વસાવા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા આદિજાતિ કમિશનર કચેરીનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આ શિષ્યવૃત્તિ આદિવાસીઓને મળતી શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. ત્યારે સૌથી પહેલાં ત્યાં વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા, ધરણા પર બેઠા હતા. ત્યારબાદ ચૈતર વસાવા અને એમની સાથે આંદોલનકારી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આવ્યા હતા. તેમની માંગ છે કે જે શિષ્યવૃત્તિ અને ફ્રીશીપ કાર્ડ બંધ કરવામાં આવે છે તેમને તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને જો નહીં ચાલુ કરવામાં આવે તો આવનાર સમયમાં ગુજરાતમાં સૌથી મોટું આંદોલન થશે અને તાળાબંધી કરીશું, સાથે સાથે વિધાનસભાનો ઘેરાવો પણ કરીશું તેવી ચીમકી આપવામાં આવી છે. ત્યારે શું કીધું chaitar વસાવા અને યુવરાજસિંહ જાડેજા તે તો આપણે જાણીશું જ. તે પહેલાં જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી લેજો. ત્યારે શું કહી રહ્યા છે યુવરાજસિંહ જાડેજા અને chaitar વસાવા તે પહેલાં સાંભળો.
જ્યારે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકાર બંધ કરી દે તો આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા થતી થાય છે. અમે કહેવા માંગીએ છીએ, આ એમનો આદિજાતિ વિકાસ વિભાગનો પરિપત્ર અઠ્ઠાવીસ ઓક્ટોબરે બહાર પાડ્યો છે, રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો ચાલુ નહીં થશે, દિન પાંચ પછી અમે તમામ જિલ્લા કક્ષાની આદિજાતિ વિકાસ કમિશનરની ઓફિસોને તાળાબંધી કરીશું. દિન દસ પછી ફરી અમે ગાંધીનગર આવીને બિરસા મુંડાને તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.
ત્યારે ચૈતર વસાવાનું કહેવું છે કે એક બાજુ શિક્ષણ મંત્રી આદિવાસી હોવા છતાં આદિવાસીઓને મુશ્કેલી પડી રહી છે તે નથી દેખાતી અને તેમને મળતી શિષ્યવૃત્તિ અને ફ્રીશીપ કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક તેમનું ક્યાં ચાલતું નથી, સરકારમાં તેમને ગણવામાં નથી આવતા તેવું લાગી રહ્યું હોય તેવું ચૈતર વસાવા જણી રહ્યા જણાવી રહ્યા છે. બીજી બાજુ સરકાર સામે આક્ષેપ કરી રહ્યા છે કે સરકાર આદિવાસી વિરોધી છે, કારણ કે આદિવાસીઓ ભણે અને આગળ વધે તે તેમને ગમતું નથી, તેટલા માટે જ તેમને આદિવાસીઓને મળતી શિષ્યવૃત્તિ અને ફ્રીશીપ કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે. સાથે ચીમકી પણ આપી છે કે જો દસ દિવસમાં ફરીથી ફ્રીશીપ કાર્ડ ચાલુ કરવામાં ના આવે, શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં નહીં આવે તો આદિજાતિ કમિશનર કચેરી છે તેને પણ તાળાબંધી કરીશું અને વિધાનસભાનો ઘેરાવો કરીશું અને ગુજરાતના ખૂણે ખૂણામાંથી વિદ્યાર્થીઓ સહિત વાલીઓ પણ ઘેરાવો કરવા આવશે તેવું જણાવ્યું છે. ત્યારે જોઈએ છે કે આવનાર સમયમાં શું પરિણામ આવે છે. ફરીવાર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેમનો શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે છે કે નથી, ફ્રી શેપ કાર્ડ ચાલુ કરવામાં આવે છે કે નહીં. સાથે શિક્ષણ મંત્રી પર ગુસ્સો કરતા જણાવ્યું હતું કે તેમના જ વિસ્તારમાં એકસો આઠ જેટલી સ્કૂલોમાં એક શિક્ષકથી સ્કૂલો ચાલી રહી છે. ત્યારે સૌથી પહેલાં એ સુધારવાની જરૂર છે અને સરકાર એક બાજુ આદિવાસીઓના વિદ્યાર્થી માટે લાખો કરોડ રૂપિયા ફાળવે છે, પણ એ ખાલી નામ આપવામાં આવે છે અને એ પૈસા બીજી જગ્યાએ વપરાય છે તેવું પણ કહી રહ્યા છે. ત્યારે જે શિષ્યવૃત્તિ અને ફ્રી શિપ કાર્ડનું પરિપત્ર ક્યારે રદ કરવામાં આવશે એ તો ખબર નથી, પરંતુ આવનાર સમયમાં કરવામાં આવશે કે નહીં એ જોવાનું રહ્યું. આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફેસબુકને લાઇક અને ફોલો કરજો, સાથે વિડીયો શેર કરી દેજો. અને જો તમે અમને યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા છો તો યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરી લેજો. નમસ્કાર, જોહાર.